jamawat પર ખરેખર ઘણા બધા એવા વિડીયોઝ આવતા હોય છે, સમાચાર જે જોઈને એમ થાય કે બરાબર વાત છે, તમે સાચી વાત કરો છો, સચોટ વાત કરો છો, નિષ્પક્ષ વાત કરો છો. જેમ કે હમણાં જ તમે ઘણી બધી વાત કરતા હતા, તમે ડીસાની વાત કરી, તમે જે ઘણી બધી બીજી, જ્યારે તમારું મોરબીવાળો જે તમે કવરેજ માટે ગયા હતા, તમારા ઘણા બધા ઇન્ટરવ્યૂ મેં જોયા, તમે ઘણી બધી વાતો પણ કરતા હોય કે આવો ઇન્સિડન્ટ છે, ત્યાં કવર કરવા જઈએ ત્યારે ખબર પડે કે હકીકતમાં ત્યાં ઘટના શું છે. આપણને તો ખબર જ નથી હોતી, પણ ત્યાં જઈને ખબર પડે. પછી રાજકોટવાળું જે ટીઆરપી કાંડ થયું હતું એમાં પણ એવું જોયું હતું કે દૂરથી સોસાયટીમાંથી લોકો ગોટા જોવે છે, પણ ત્યાં જઈને જોવા જાય છે તો ખબર પડે છે કે હકીકત શું છે. તો આવી જેટલી પણ ઘટનાઓ બને છે સમાજમાં, બરાબર છે, એ ટીઆરપીની હોય, એ સુરતની હોય, એ મોરબીની હોય કે ડીસાની હોય, તમે દર વખતે એવો આમ તમારા અવાજ સાથે એવો ભાર લઈને આવો છો કે તો ક્યારે બદલશે સરકાર, ક્યારે બદલશે? તમે કહો છો કે તમે પેપર લઈને વાંચી જાય છે કે આટલા રૂપિયા આપ્યા છે, જેમના ઘરનું નુકસાન થયું છે એને 4 લાખ આપ્યા છે, આટલું બોલ્યા પછી પણ ઘટના તો બને જ છે. આ ટીઆરપી વાળી વાત હમણાં જ છે, ડીસાવાળી વાતમાં કંઈ એટલો ઝાઝો ડિસ્ટન્સ નથી. તો અહીંયા તમે એમ કહ્યું કે પબ્લિક માટે કે કોઈ પણ વ્યક્તિ માટે કે પછી તંત્ર માટે કે સરકાર માટે ક્યાંય પણ તરત તમે કહ્યું કે એવી વાત આવતી હોય કે ભાઈ બધા જ ગેમ સેન્ટર બંધ કરી દીધા, પેલું બોલિંગ બંધ કરી દીધું, તો એક વાત તે જાગ્યા કે ભાઈ આ લોકોને પરમિશન આપી હતી તમને, શું કરો છો તમે? આ લોકો બધા આવ્યા, ગ્રુપ આવ્યા, મોરચો કર્યો કે શું કરો છો તમે લોકો, નેતા કંઈ કામના નથી, લાંચ લઈ લે છે, ટેબલ નીચેની કમાણી ખાય છે, આમ તેમ ઘણી બધી વાતો. આ વાતને જરાય જાજો ટાઈમ નથી કે ડીસામાં કાંડ બન્યો, ફરી સેમ વસ્તુ. તો ક્યાં ગયા નેતાઓ, ક્યાં ગયા પેપર? વળી તમે પૈસા આપી દેશો, ફરી કોઈ બીજી જગ્યા આવશે ભવિષ્યમાં. તો આ વાત એટલા માટે કેવી છે કે ઇમ્પેક્ટફુલ છે ખરા એમ આટલી વાત કરવી.
એટલે હું એટલે કહીશ એમ કેમ કે આ કેટલી આશા સાથે જીવવાનું કામ છે. એટલે આમ મીડિયાને બહુ બધા લોકો એવું કહે કે કેટલું નેગેટિવ સતત બોલ્યા કરવું અથવા સતત જોયા કરવું, મીડિયામાં નકારાત્મકતા સિવાય કશું જ નથી, એ રીતે ઘણી બધી વાર એને જોવામાં આવે છે. પણ આ ખૂબ આશા સાથે જીવવાનું કામ નથી કે તમે એક જગ્યાએ જાઓ છો, તમે લાશોના ખડકલા જુઓ છો, તમને અતિશય અંદરથી તમારું હૃદય ચિત્કાર કરે છે, તમને આમ બૂમો પાડવાનું મન થાય છે અને તમે કશું જ નથી કરતા, કેમ કે તમને ખબર છે કે તમારે નથી કરવાનું. તમારે બહુ જ સરળતાથી ત્યાં ઊભા રહીને બની શકે એટલા પોતાની સંવેદનાઓને કાબૂમાં રાખીને પ્રશ્ન કરીને નીકળી જવાનું છે. પણ નીકળી શેના માટે જવાનું છે? નીકળી જવાનું છે ફરીથી કોઈ ઘટનામાં એ જ રીતની વાત કરવા માટે? તો અનફોર્ચ્યુનેટલી એનો જવાબ જ્યારે હા સંભળાય ત્યારે બહુ જ પીડા સાથે આવે. તમને ઘણી બધી વાર એવું થાય. એટલે <clears throat> હું તો કદાચ વરસના 365માંથી એટલીસ્ટ 65 દિવસ એવું વિચારતી હોઈશ સાંજે કે કાલથી આપણે આ બધું કરવું જ નથી. આ શું યાર, દુનિયામાં સરસ ગામડે જઈશું, ખેતરમાં ખેતી કરીશું, સરસ મજાની જિંદગી જીવીશું, કોઈ ચિંતા જ નથી. એટલે માત્ર પૈસા માટે કામ હું કરી જ નથી શકતી. અને જો હું પૈસા માટે કામ કરી શકતી હોત તો બીજા બહુ બધા પ્રોફેશન છે જ્યાં મને એવું લાગે છે હું બહુ સારું કરી શકું એમ છું, પણ હું એ નથી કરતી, કેમ કે હું ખાલી પૈસા માટે નથી જીવી શકતી. મારી લાઈફમાં સૌથી મોટું સેટિસ્ફેક્શન મને પૈસો નથી આપતું.
એટલે એ અંદરથી તમને બહુ અકળામણ આવે. અને આ કામ કરવાની મને કોઈ ફરજ નથી પાડી, કોઈ મને નથી કહેતું કે દરરોજ સાંજે 7 વાગે આમ કરીને ઊભી રહી જજે ને આમ બધું બોલવા માંડજે. આ હું એટલે કરું છું કેમ કે મને એવું લાગે છે કે હું બહુ જ આશાવાદી માણસ છું. એટલે કોઈ મારી વાતો ખાલી મારો શો જોઈને એવું માને તો એવું લાગશે કે આ કેટલી નિરાશાવાદી માણસ છે, દરેક વખત બધા પ્રશ્નો જ કરે છે અને આને કશું જ સારું નથી દેખાતું. પણ એ સારું કશું જ એટલે નથી જોતી કેમ કે કોઈક તો છે કે જેણે બતાવવાનું છે કે ખરાબ છે. અને એ ભરોસા સાથે જીવું છું કે એક દિવસ ફરક પડશે, અને એ ભરોસો એટલે સાચો પડે છે કેમ કે આજથી 2019 અને તક્ષશિલા કાંડ, કેટલા ટ્યુશન ક્લાસીસ એવા હતા કે જે શેડમાં ચાલતા હતા, કેટલા ટ્યુશન ક્લાસીસ એવા હતા કે જે ફાયર સેફ્ટી રાખતા હતા. જવાબ એ છે કે બહુ જ બધા શેડમાં ચાલતા હતા અને ઓલમોસ્ટ કોઈ ફાયર સેફ્ટી નહોતું રાખતું. મારી કેબિનમાં મેં નાનું પેલું કારમાં રાખવાનું આવે ને ફાયર એક્સટિંગ્વિશર, એ મારી એ કેબિનમાં રાખેલું છે. ટીઆરપી ગેમ ઝોન પછી અમે એક વિડીયો બનાવ્યો હતો કે ફાયર એક્સટિંગ્વિશર વાપરશું કેવી રીતે, કેમ કે આપણે તક્ષશિલા પછી શીખ્યા ફાયર એક્સટિંગ્વિશર રાખતા અને ટીઆરપી ગેમ ઝોન પછી શીખ્યા વાપરતા.
કેવી રીતે? હમ
એટલે એક એક ઘટના આપણને એવું લાગે છે કે કશું જ નથી શીખવતી, પણ એ આપણને શીખવાડીને જાય છે એટલા મોટા સબક કે જે કદાચ આપણે એ ઘટના પછી ઉઠેલા પ્રશ્નોને ગંભીરતાથી ન લીધા હોત તો ક્યારેય ન શીખતા. એટલે આમ જોઈએ તો એ બહુ જ નિરાશાજનક ઘટનાઓ લાગે આપણને કે કશું જ નથી બદલાતું, પણ તમે ઘટનાઓના પ્રકાર જુઓ, ખૂબ બદલાયા છે.
હમ
એટલે ટ્યુશન ક્લાસીસમાં આટલી મોટી રીતે આ પ્રકારની બિલ્ડિંગમાં આગ લાગી હોય ને આટલા બધા બાળકોને આપણે આ રીતે કૂદીને મરતા જોવા પડે, એટલી કરુણાવાળી ઘટનાઓ આપણે એમાં ન જોઈ. પછી આપણે પુલમાં શીખ્યા નવું, પછી આપણે નવું શીખ્યા ગેમ ઝોનમાં, પછી આપણે નવું શીખ્યા ફટાકડાની ફેક્ટરીમાં. એટલે અનફોર્ચ્યુનેટલી આપણી કમનસીબી એ છે કે આપણે નવા નવા વાતાવરણમાં કશુંક શીખવા માટે 20-20 માણસોને મારી નાખવા પડે છે, અને 20 માણસો મરે પછી આપણને સમજાય કે અચ્છા, આમાં તો આવી એસઓપી હોવી જોઈએ. પણ આપણે આખી આ સિસ્ટમ, અને જ્યારે આ બધાને દોષ આપીએ છીએ અથવા જ્યારે પત્રકારત્વ પર પત્રકારોને પણ દોષ આપીએ છીએ, આપણે બધાએ ભૂલી જઈએ છીએ કે એ લોકો કઈ દુનિયામાંથી આવે છે. એલિયન તો છે નહીં મંગળ ગ્રહ પરથી આમ કરીને ટપક્યા આપણા પર ને આપણે ત્યાં અલગ રીતે આવે છે. અલગ દેખાતા એ નથી, એ સરખા જ લાગે છે. એટલે મારામાં પણ જો કોઈ ગુણદોષ છે, સરકારમાં પણ કોઈ ગુણદોષ છે, સિસ્ટમમાં બેસેલા અધિકારીઓમાં પણ ગુણદોષ છે, તો એ સમાજનો ગુણદોષ છે. આપણે ભૂલીએ છીએ કે તો એ જ સમાજના લોકો છે જે આપણી આજુબાજુ ફરે છે. આપણા ઘરમાંથી પણ સરકારી નોકરી કરતા માણસો હશે ને, એમને આપણે પૂછ્યું કે સરકારી નોકરીમાં પગાર તો એમનો 60,000 છે, ગાડી કેમ નહીં લાવ્યા? આપણે એમને પૂછ્યું એ પત્રકારને કે પગાર કેટલો મળે છે? પગાર 70,000 છે, તો કેવી રીતે આ કરી શક્યા? આપણે મંત્રી બને છે જ્યારે આપણી આસપાસના માણસો, તો આપણને કેમ એ પાવર ફીલ થાય છે? રસ્તા પર એક્ટિવા લઈને જતી હોઉં, હેલ્મેટ ના પહેર્યું હોય તો એ ઓળખાણ આપીએ છીએ કે ભાઈ મારો ધારાસભ્ય આ છે. તો કોણ છીએ આપણે? એ આપણું પ્રતિબિંબ છે. આપણે જે દિવસે એ નહીં સ્વીકારીએ ને કે આપણે આ છીએ, આપણને નથી ગમતો એ ચહેરો જોવો, એટલે આખી દુનિયા પર આવે ને, એટલે હું જ્યાં સુધી આમ આંગળીઓ કરીશ ત્યાં સુધી બધાને બહુ જ ગમશે. પણ એ જ વસ્તુ જ્યારે હું થોડી આમ અરીસો આમ ફેરવીને પોતાની સામે કરવાનું કહીશ તો નહીં જોવે કોઈ. બધા જ એવું કહેશે કે તમને કંઈ દેખાતું જ નથી, નેગેટિવ જ દેખાય તમને એમ.
તમને જેવું આપણે કોઈને હેલ્મેટનું પૂછવા જઈએ ને એટલે એવું જ કહેશે કે તમે સરકારને પૂછો ને રસ્તા પર are you permission. બે અલગ વિષય છે.
બે અલગ વિષય છે.
Are you પરમિશનનું પૂછવાનું જ છે મારે. ત્યાં ન પૂછું તો તમારે મને લાખ પ્રશ્ન કરવાના છે. તમે જ છો કે જે મને પ્રશ્ન કરશો, નીચે લાવશો, મને કહેશો કે આ કરવાનું છે, પણ that doesn't mean કે તમને રાઈટ છે કંઈ પણ કરવાનો. એટલે સમાજમાંથી સરકાર બને છે, પત્રકારો સમાજમાંથી બને છે, અધિકારીઓ સમાજમાંથી બને છે. એક એક માણસ આ સમાજનો હિસ્સો છે, એ કોઈ બીજા ગ્રહથી નથી આવ્યા, બીજા દેશમાંથી એ નથી આવ્યા. અને અહીંયા જે મોટા ભાગે કામ કરી રહ્યા છે તો આ રાજ્યનો હિસ્સો છે.
જી.
તો જે કાટ લાગ્યો છે, જે સમસ્યાઓ છે, મને લાગે છે આપણે આપણી અંદર એનો જવાબ લેવાનો છે.
હમ હમ.
એટલે આ તો બહુ જ આશા સાથે અને બહુ જ ધીરજ સાથે કામ કરવાની વાત છે કે ગળા ઘસાઈ જશે, એક દિવસ હું એ ગરડી થઈ જઈશ, પણ છતાંય હું આ બધું એટલે કરી રહી છું કેમ કે મારો એટલો સ્વાર્થ છે કે મારું બાળક જ્યારે મોટું થાય ત્યારે એ મને જ્યારે પ્રશ્ન પૂછશે કે તને આટલી બધી ફરિયાદો હતી તો તું તો સિસ્ટમમાં એવી જગ્યાએ હતી કે જ્યાં 0.1% તો 1.1% ફરક પાડી શકતી હતી, અને ફરક ન પાડી શકે તો પ્રયત્ન કરી શકતી હતી, તે શું કર્યું? ત્યારે હું એવું કહીશ કે કોઈ જ નહીં બદલાય ને કશું જ ફરક નથી પડતો એવું માનીને કંઈ જ ના કર્યું. મને એવું થયું કોઈ નથી કરતું તો હું શું કામ કરું? અને એટલે એ મોરબી બ્રિજ પછી મને એ જ વિચાર આવ્યો, જો હું મોરબીમાં રહેતી હોત તો એવી શું ગેરંટી છે કે હું મારા બાળકને લઈને ત્યાં ના ગઈ હોત? આજે બધા રસ્તા છે એમાં કરપ્શન થાય છે, આ પુલ છે જે અચાનક જ આમ તૂટી જાય છે બનતા હોય ત્યારે, તો એના પર એટલા માટે બૂમો પાડીને પ્રશ્ન કરવા બહુ જરૂરી છે, કેમ કે એ જગ્યાએ તમે હોઈ શકો છો.
જી.
આપણે રાહ જોઈએ છીએ આપણા નજીકના કોઈક માણસના જવાની ને પછી જ આપણને ફરક પડે છે. પહેલાં ફરક પડવા માંડે અને મરેલા દરેક માણસમાં એકવાર પગરખામાં પગ મૂકો. એ જે વિઝ્યુઅલ છે ને બહુ જ આમ પીડાદાયક લાગે, એવું લાગે ને કે મીડિયા આને સેન્સેશનલાઇઝ કરી રહ્યું છે કે ભાઈ પાછળ આમ મ્યુઝિક વગાડે છે અને ડાર્ક થીમ કરી છે, એટલા માટે કેમ કે તમે ગ્રાઉન્ડ પર નથી. તમને એ સંવેદના સમજાવવા માટે અમે મ્યુઝિક વાપરીએ છીએ કે તમે આ ગીત સાંભળો અને રડો. શહીદોનો જે મૃતદેહ આવે ને એમને એમ બતાવો અને પછી એ મેરે વતન કે લોગો આવતું હોય ને બતાવો. એ મેરે વતન કે લોગો વાગતું હોય બધી ઇફેક્ટ થાય છે મ્યુઝિકની અને એમને ખબર પડે છે કે અમારા દેશ માટે ગયો છે. એ જ લાગણી બતાવવી પડે છે, કેમ કે તમને તો ખબર જ નથી, તમે જોયું જ નથી કે એક છોકરું છે મોરબીની પુલમાં, એનો હાથ આમ રહી ગયો હતો એની જ્યારે લાશ નીકળી બહાર ત્યારે. તેનો મતલબ એ છે કે એણે બચવા માટે હાથ લાંબો કર્યો હશે, એ આમ હાથ સાથે મર્યો. એ જ્યારે એની લાશ આવી ત્યારે આમ આવી હતી. હું કેવી રીતે કહું તમને કે આ થયું છે? હું તમને એટલે કહી રહી છું ને હું એટલા માટે મને ફરક પડી રહ્યો છે કેમ કે મને એ વિચાર આવે છે કે મારે તો બાળક છે, હું પણ માણસ છું, મારે મા બાપ છે, મારે પરિવાર છે, મને બહુ જ વાલા છે. એમની સાથે કંઈ થાય તો મને એવું લાગે છે હું દુનિયા હલાવી દઉં, હું ના છોડું કોઈને, હું ભયંકર પ્રશ્નો કરું અને હું એટલો પૂરો પ્રયત્ન કરું કે હું એટલો મારાથી થશે કે નહીં એ ખબર નહીં, પણ હું સિસ્ટમ બદલવા પ્રયત્ન કરીશ. એટલે ભગતસિંહનું મૃત્યુ થયું ને એ જે એમને ફાંસીએ ચડાવ્યા એ શહીદ થયા, બીજા દિવસે તો આઝાદી નહોતી જ મળી.
એમને ખબર જ હતી બીજા દિવસે નહીં મળે, તો એમણે પ્રયત્ન કર્યો. ગાંધીજી આમ પોતળી પહેરી દીધી, તો એમણે જેવી પોતળી પહેરી કપડાં ત્યજીને તરત જ આખા દેશમાં અલખ નહોતો જાગી ગયો, પણ જાગ્યો એક દિવસ. એટલે એ પ્રક્રિયા છે ને, એ પુષ્પના ખીલવા જેવી પ્રક્રિયા છે, એટલી ધીરી છે કે એ દેખાતી જ નથી, પણ એ થાય છે, એ સતત થાય છે. આ સંવાદ આપણે જ્યારે કરી રહ્યા છીએ અને કોઈક સાંભળી રહ્યું છે છેવાડાના ગામમાં, એટલે જામનગરના એક ગામડામાં બેસેલો એક ખેડૂત છે, એને ભરોસો આવશે કે જો કોઈ મને નકલી પેલું મને જબરદસ્તી કોઈ મારી સાથે આ યુરિયા આપી દે છે, મારે એનું નથી લેવાનું, ના પાડીશ, અને ના પાડતા શીખશે. એ જે દિવસે એ શીખશે, મને એવું લાગે છે કે બહુ જ ધીરે ધીરે, પણ આ નહીં તો એની પછીની પેઢી, એની પછીની પેઢી, પણ ફરક પડશે.